સાહેબ, આજે એક મંત્રીના પુત્રની ધરપકડ થઈ ગઈ છે મનરેગા યોજનામાં.
એની બહુ ખ્યાલ નથી મને.
સાહેબ, આજે એક મંત્રીના પુત્રની ધરપકડ થઈ ગઈ છે મનરેગા યોજનામાં.
એની બહુ ખ્યાલ નથી મને.
આ હતા આપણા રાજ્યના મંત્રી kuvarji bavaliya, જેમને પોતાના જ પક્ષમાં શું થઈ રહ્યું છે, તેમના જ પક્ષના મંત્રીઓ કેવા કાળા કામો કરી રહ્યા છે તે અંગે કોઈ માહિતી છે જ નહીં. પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો પત્રકાર દ્વારા મનરેગા કૌભાંડને લઈને તેમને પ્રશ્ન કરવામાં આવ્યો અને જે રીતનો તેમનો જવાબ સામે આવ્યો છે તેને લઈને તેમના જવાબમાંથી જ અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે કે શું ભારતીય જનતા પાર્ટીના આ મંત્રીઓ, આ નેતાઓ માત્ર ભારતીય જનતા પાર્ટીની પોઝિટિવ વાતો જ કરતા હોય છે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નામ ઉપર માત્ર જે છે તે નિવેદનો આપતા હોય છે કે ભાજપની સરકારમાં આ થઈ ગયું, ભાજપની સરકારે આ કામ કર્યું, ભાજપની સરકાર દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યા, પરંતુ જો એ જ પક્ષના મંત્રીના કૌભાંડ અંગે કોઈ પણ પ્રશ્ન કરવામાં આવે તો માથું એ કોઈ પણ મંત્રીનું માથું શરમથી ઝૂકી જાય છે અને તેઓ ચાલતી પકડી લે છે. આ મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠાકર. દાહોદમાં મનરેગા કૌભાંડને લઈને જે મંત્રી પુત્રનું નામ આવ્યું છે, જે ચારે બાજુ હાલમાં ચકચાર મચી ગયો છે, દરેક મીડિયામાં હાલ એ વીડિયો ચાલી રહ્યો છે કે આટલું મોટું કૌભાંડ, 71 કરોડનું કૌભાંડ જે ભારતીય જનતા પાર્ટીના મંત્રીના પુત્ર દ્વારા જ કરવામાં આવી રહ્યું છે. કોઈ એક ગુજરાતના વ્યક્તિને તમે પૂછો આ અંગે તો તેમને એ પણ આખી આખી ડિટેલ નાનું બાળક પણ આપી દેશે કે હા, આ મનરેગાનું કૌભાંડ થયું છે, આ મંત્રીના પુત્ર દ્વારા કરવામાં આવ્યું છે, 71 કરોડનું કૌભાંડ થયું છે. પરંતુ ભાજપના જ રાજ્ય સ્તરના મંત્રીને નથી ખબર કે તેમના જ પક્ષના મંત્રી દ્વારા, મંત્રીના પુત્ર દ્વારા 71 કરોડનું મનરેગાનું કૌભાંડ કરવામાં આવી રહ્યું છે અને ક્યાંક તેઓ આ સમગ્ર બાબતને લઈને છટકી રહ્યા હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. પરંતુ kuvarji bavaliya, તમને કહી દઈએ કે જ્યારે કોઈ પત્રકાર દ્વારા પ્રશ્ન પૂછવામાં આવતો હોય તો તમારી એક ફરજ છે, તમે પત્રકારની સાથે સાથે તમારી જે જનતા છે તેને પણ એક સંતોષકારક જવાબ આપો કે હા ભાઈ, જો અમારા પક્ષમાં પણ કોઈ ચરમપંથી હશે, જો કોઈ કૌભાંડકારી વ્યક્તિ હશે, કોઈ કૌભાંડકારી નેતા હશે તો ચોક્કસથી તેના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. એવો સંતોષકારક એક નિવેદન તો એવું આપવું હતું કે જનતાને સંતોષ થાય કે હા ભાઈ, ભારતીય જનતા પાર્ટીના નેતા પણ હવે સ્વીકારી રહ્યા છે કે જો અમારી પાર્ટીમાં કોઈ પણ આ રીતનું કૌભાંડ આચરશે તો ચોક્કસથી અમે પગલાં લઈશું. પરંતુ જે રીતે તેમના દ્વારા જવાબ આપવામાં આવ્યો કે ભાઈ અમને ખ્યાલ નથી, આ કઈ રીતનો જવાબ હતો, પરંતુ આ તેમના જવાબ ઉપરથી જ અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. જ્યારે કોઈ વિપક્ષ દ્વારા કોઈ પણ નાનું મોટું નિવેદન આપવામાં આવતું હોય છે, કોઈ કાર્ય કરવામાં આવતું હોય છે, તો તાત્કાલિક ધોરણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, મંત્રીઓ જે છે તે પત્રકારોને શોધતા હોય છે કે ભાઈ ફટાફટ અમે વિપક્ષ વિશે કોઈ વિરુદ્ધનું નિવેદન આપી દઈએ, વિપક્ષને ખુલ્લું વાળી દઈએ, તે પછી કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય. પરંતુ જ્યારે તેમના જ પક્ષની વાત આવે છે ત્યારે એ કુંવરજીભાઈ બાવળિયા છટકવાનો પૂરેપૂરો પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હોય, અન્ય કોઈ પણ સારું કાર્ય કરવામાં આવ્યું હોય, તો તે સમય દરમિયાન કુંવરજીભાઈ બાવળિયા હોય કે ભાજપના અન્ય નેતાઓ હોય તે તાત્કાલિક ધોરણે નિવેદન આપી દેતા હોય છે, પોતાના સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી દેતા હોય છે કે ભાજપ દ્વારા આ કામ થયું, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં આ કામ કરવામાં આવ્યું. પરંતુ જ્યારે તમારી પાર્ટીમાં કૌભાંડ રચાય છે ત્યારે પણ તમારી જવાબદારી છે કે તમે જનતાને સંતોષકારક જવાબ આપો. આવી રીતે તમારે પત્રકારના પ્રશ્નથી છટકવાની કોઈ જરૂર નથી, પરંતુ તમારી ફરજ છે કે તમે જનતાને એક સંતોષકારક જવાબ આપો. એટલે જનતાને પણ એવું થાય કે હા ભાઈ, ભારતીય જનતા પાર્ટીનો ભલે નેતા છે, ભલે મંત્રી છે, તેના પુત્ર દ્વારા ગમે તે કારસ્તાન કરવામાં આવ્યું છે, છતાં પણ તેની સામે કાર્યવાહી થઈ છે. અને આપણે જો ભૂતકાળની વાત કરીએ તો કોઈ પણ વિવાદ જો ગુજરાત ભાજપમાં રચાય છે, કોઈ પણ મંત્રીનું નામ કૌભાંડમાં આવે છે, તે સમય દરમિયાન આપણે ચોક્કસથી જોયું છે કે અન્ય મંત્રીઓ હોય, ભાજપના અન્ય નેતા હોય તો તે ચૂપકીદી સાધીને બેસી જતા હોય છે. કોઈ પણ નિવેદન ભાજપના અન્ય કોઈ નેતા દ્વારા નથી આપવામાં આવતું અને તેઓ અશાંતિથી પત્રકારો સામેથી છટકી જતા હોય છે કે ભાઈ અમને આ પ્રશ્ન ન પૂછશો, અથવા તો જેવી રીતે હાલમાં કુંવરજીભાઈ દ્વારા જવાબ આપવામાં આવ્યો કે ભાઈ મને ખબર નથી. આ બે રીત હંમેશાથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓની રહી છે. જ્યારે ભાજપ વિવાદમાં સંપડાઈ જતી હોય છે તે સમય દરમિયાન આ નિવેદન હંમેશા ભારતીય જનતા પાર્ટીના નેતાનું રહેતું જ હોય છે. અને જે જે સ્થાન ઉપર ભારતીય જનતા પાર્ટીના નામે વિરોધ થતો હોય, ભાજપમાં જ જે છે તે વિવાદો ચાલતા હોય, તે સમય દરમિયાન ભાજપ હાઈકમાન્ડ હોય કે કોઈ પણ નેતા હોય, કોઈ પણ નિવેદન સામે નથી આવતું. જો આપણે ગોંડલની જ વાત કરીએ તો ગોંડલમાં પણ કાયદો અને વ્યવસ્થાની કથળેલી સ્થિતિ છે. ભાજપમાં જ આંતરિક ડખા જોવા મળી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક યુદ્ધ જેવો માહોલ ગોંડલમાં જોવા મળી રહ્યો છે. છતાં પણ ભારતીય